રામ રામ ને સીતારામ ડાયરા ને જય શ્રી રામ. આજ તો કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં થઈ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. આજ તો આનંદનો ઉત્સવ છે. ઘણા વર્ષોની રાહ જોતા આજે અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા આજે થઈ થવાની છે. તો આજ તો એ દિવસ છે, તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ, બરોબર. તો આજે ઘણા વર્ષોથી આ રાહ હતી કે આપણે આપણા વડવાઓને બધાને રાહ જ હતી, પણ એ આજે પૂર્ણ આપણી થઈ. તો આજ તો આનંદ કે દિવાળી કરતાંય વધુ મહત્ત્વ જેને આપણે આપ્યું આજ. તો એમ જો આજ આપણે રંગોળી બનાવી છે અહીંયા અને દીવાય પણ પ્રગટાવ્યા છે. પછી આપણે બધાને ઘરે ઘરે જ આ રીતે ધાબા ઉપર શ્રી રામના નારા સાથે ધજાઓ પણ લગાડી છે. જ્યાં મોરા ઉપર ઘરે ઘરે આ રીતની ધજાઓ પણ છે અને બધા જો આડાહવરા કામે લાગી ગયા છે, કારણ કે આજ તો શું છે, જો ઘરે ઘરે લાપસી બનશે અને બાળકો જો આજ રમે છે. એટલે આજ બધાયના કાનું, આ કાનું શું કરે દીકો? હે એની હું એ રમે?
હા,
હાલો શ્રી રામ રામ સીતારામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 વાહ,
જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ. હાલો બેન, સીતા સીતારામ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા. હાલો બધાય મીરુને કાલો ખવડાવવા.
મીરાને પાલો ખવડાવો છો?
હા, એટલે અમે તગાલું ગોતી છી.
અરે વાહ, જો ન્યા પડ્યું
પેલા અમે થોડાક ખડ દીધું આવડું રાદુ રાદુ.
જામ, જો ઓલ પણ પડ્યું ઓલી બાજુ.
ભલ્લા કરી લો.
હા બસ એમાં ભરી લ્યો, ભરીને મૂકો ઓલ પણ. હો
હા, બધા રાતો જ ખલું આગી જા. અરે બીજું
પાહે પાહે મુકાઈ દીધું, પાહે મૂકો. બસ.
એક વાર આમાં ગરમ કરી લઈ.
જય ગાય માતા. જો મીરા બહાર બાંધી છે ને વાહિદું ને એવું બધું આજ તો બાકી છે, બાકી જ છે. બહાર અહીંયા બાંધી દીધી છે.
હા જી, આમાં ગરમ.
બાળકોએ જો નાખ્યો પાલો, હવે ખાહે કા દીકુ?
હા, બહુ ભૂખી એટલે એટલે પારો લાખ્યો.
પાલો નાખ્યો હતી, આ ખાઈ જાય ને એટલે પાછો નાખજો હો.
રોટલી હતી ને એ આખો.
હો આજ તો ભણવા ન જવાનું ને?
હા, બે દિન રજા, કાલ ને આજ.
અરે વાહ, કાલે હતી નાદી છે. અરે વાહ, તો વાગી ગયા છે બાર ને આજકા ગામમાં જો બહાટી છે આજ તો. ઘરે ઘરે દીવા પ્રગટાવે છે, ઘરે ઘરે લાપસી છે અને આખા ગામમાં રવેડી ચાલુ છે. તો આપણે બપોરાનું ટાણું થઈ ગયું, બપોરા પાણી કરી લે. તો અમારે લાપસી છે અને આજ બધે લાપસી જ છે. દીવડા પ્રગટાવ્યા ને ઘરે ઘરે રંગોળી છે ને આવું બધું છે. આ તો દિવાળી કરતાંય વધુ સારો માહોલ છે. અને આજે બધાને જાહેર રજા છે. બપોર સુધી જો કે જાહેર રજા જ રાખી છે બધાએ. કોક કોક ગયા હોય વાડીએ, મારા જેવા વાડીએ ગયા હોય પણ એ આટો મારીને ટૂંકમાં વી આવ્યા હોય. પણ આજ બીજું કાંઈ કામકાજ છે નહીં, બધી રજા જ છે. અને જો અહીં બધા બપોરા પાણી કરવા બેસી ગયા છે. જો બધા બેસી ગયા. શું કે બા?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો જમવા જમવા બેહી છી બપોરા કરવા.
હા હા,
રામ રામ ને સીતારામ બધાયને. હાલો બપોરા કરવા બધાય.
બપોરા પાણી હાલે છે. બપોરામાં તો લાપસી ને એવું છે બધું આજ તો. અમારા ભાઈ ને બધા બેસી ગયા. કાકાનું
હા,
બપોરા કરવા કા દીકુ?
Blue colour button, blue colour button, blue colour button જા.
અહીંયા કંઈક ડું કોબી મરચાનું કાસું થતું લાગે
આયા આમ જા, બ્લુ કલર બટન.
એ સલાડ તો થઈ ગયું છે.
છે.
બાબજી બાબજી બાબજી,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. ડુંગળી સુધારી અને પાપડ ને જો શેકાય છે અને લાપસી બનાવી છે.
આમાં લાપસી છે,
અને આમાં તુવેરનું ને બટાટાનું ને
લાપસી ને બટેટા ને તુવેરનું શાક છે,
હું ન ખાવ.
ઘઉંની રોટલી.
ઘઉંની રોટલી,
બાબજી આમ જા. એ અને સાસ અને સાસ.
અને અહીંયા શેકે છે પાપડ.
પાપડ છે કે?
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. પાપડ શેકું છું, આજ બપોરા કરવા વહી એવા ગીરા.
હા હા, બપોરા આજ બધા કરે છે,
આજ પાછા ઘરે કા નકર લગનમાં નાડા હોરા બધા હોય.
હા,
પાછા વળી લગ્ન આવી છે તો
પાપડ પાપડ મસ્ત મસ્ત શેકાય કા?
મમ્મી ના બેઠી છે.
હા.
આ તો દિવાળી કરતાય મોટો ઉત્સવ છે કા બા?
હા, આપણે રવેડી લીધી છે, રવેડી લીધી ખોલા છે.
હે, તે રવેડી ચાલુ જ છે.
કોઈ
તો હાલો બધાય ભગવાન શ્રી રામનો પ્રસાદ લેવા. હાલો હવે બપોરા પણ કરી લઈ.
હાલો જો બેન નહીં જાય છે સુરત, તો જો એક બાસકું થયું છે અને ત્રણ છે ઠેલા. હાલો પાછા કે
હાલો અમે જાય છીએ હવે સુરત. ઘણા દી રોકાણા, અઠવાડિયું દસ દી થઈ ગયા આવ્યા એને.
ક્યાં અઠવાડિયું દસ દી થયા?
અઠવાડિયું જ લે, આઠ દી થઈ ગયા
આ અઠવાડિયું થયું.
આવ્યા તા લગ્ન કરવા. ટિકિટ ન મળી એટલે બે ત્રણ દી વધારે રોકાવા થયું.
હા,
હાલો ભાર્ગવ, કેદી આવશો પાછા આવે?
હવે દિવાળીએ પાછા કે. હા, હવે એને આવવાનું બધાયને.
કઈ આવે ભાર્ગવ બધે?
બધા હાલો અટાણે જ લેતા જાય ભેગા નવરા હોવ તો.
હે ભાર્ગવ, કઈ આવી?
હા.
બે બે ગાડીઓ લઈને મૂકવા જવા.
બે ગાડીઓ લઈને મૂકવા જાહે ને તો એ થાહે. ઓમ એકમાં તો નહીં હાલે, બધા ઠેલા ને એવું છે એટલે.
કમઠિયારા મૂકવા જવી પડે, કારણ કે અહીંયા આપણે સચિનની ડાયરેક્ટ બસ નથી આવતી અને બેન રહે છે સચિન. હા, સચિન ડાયરેક્ટ અહીંયા અહીંયા અમારા ગામમાં જ નથી હાલતી, એ હમઠિયારાથી હાલે.
રાઘવ બે હાલે છે.
હા, મથુરામ ને રાઘવ અને એક ઓલી કઈ અર્જુન.
અર્જુન એ બંધ થઈ ગઈ છે.
અર્જુન તો બંધ થઈ ગઈ ચાલુ? એટલે જે મધુરમમાં લખાવેલી છે ને, મથુરમમાં લખાવેલી, એટલે આપણે છે ને હમઠિયારા નથી જવું ને રણુજા આપણી વાડી પાસે ટૂંકમાં ઊભા રહેવું ને એટલે સીધું ત્યાંથી બેહાર દેવું કા બેન?
હા
એટલે જો બાસકા ને છે બધું, એટલે બે ગાડીઓ લઈને જાય છે બે ભાઈ, આપણે મૂકી આવી. બસ ભેસાણથી નીકળી ગઈ છે, ફોન આવી ગયો, એટલે આપણે વાડીના રસ્તે રણુજા ઊભા રહીને તો ત્યાં સીધું થઈ જાય.
હા,
હાલો ઠેલા હવે સડાવો બધાય.
ગાડી.